નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરના નહેરુનગરના ઝાંસીની રાણી BRTS બસ સ્ટેશન પાસે દસમી ઓગસ્ટની મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. અમદાવાદ શહેરના નહેરુનગરના ઝાંસીની રાણી BRTS બસ સ્ટેશન પાસે એક્ટિવા ઉપર જઈ રહેલા અકરમ કુરેશી અને અશફાક અજમેરી નામના યુવકને બ્રેઝાએ પૂરપાટ ઝડપે ટક્કર મારી હતી, જેના કારણે એક્ટિવા ચાલક અને તેની પાછળ બેઠેલો યુવક સો ફૂટ સુધી ફંગોળાયા હતા. આ અકસ્માતમાં બંને યુવકના મોત નીપજ્યા છે. કાર ચાલક હાલ ફરાર થઈ ગયો છે. પોલીસે અકસ્માત મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બંને મિત્રો અશફાક અજમેરી અને અકરમ કુરેશી એક્ટિવામાં નહેરુનગરથી શિવરંજની તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રાતના દોઢ વાગે એક બ્રેઝા ચાલકે એટલી જોરથી ટક્કર મારી કે એક્ટિવા બીઆરટીએસ રેલિંગમાં ઘૂસી ગયું હતું, જેમાં અકરમનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અશફાક અજમેરીને સોલા સિવિલમાં ફરજ પરના ડોક્ટરે પાંચને વીસ વાગે મૃત જાહેર કર્યો હતો. બંનેના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ એન ડિવિઝન ટ્રાફિકની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. પોલીસે આ મામલે બ્રેઝા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હાલ બ્રેઝા કાર પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે અને અકસ્માતના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.